Hitesh turash and Vlogsમાં બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે આવ્યા છીએ વાડીએ અને આજે વાડીએ આપણે ભજીયાનો પ્રોગ્રામ લાઈવ કર્યો છે. તમે જોઈ શકો છો, આપણે ભજીયાને હવે લાઈવ કર્યો છે. તમે વિમલભાઈની અત્યારે ભજીયાનો આનંદ લઈ રહ્યા છે. આમ જો વિમલભાઈ, હા જો તું લાઈવ શરૂ કરતો તારા. હાલો ભજીયા ખાવા. હાલો મિત્રો, ભજીયા ખાવા. કેટલા જણા લાઈવ જોડાયા?
બીજી કોઈ નથી. પેલા થાળી દેવી સીધી આગળ.
એ મૂકી છે.
એવું છે.
સામને મેં કાલે જ નતું.
મારે નહીં હલે.
જીવ કાઢશે.
આ ઓળખ નથી.
બી નહીં આવતા.
હમ એ નહીં હાલે.
દસ કેટલા તારા?
કેમાં? યુટ્યુબમાં.
હા, હવે નતું એમ.
આમાં એવું કરે નોટિસ, હા, એવી નોટિસ છે.
નોટિફિકેશન તો હોય છે, પણ હરખું હાલે ને એમ.
નહીં આવવા માંડી.
એકદમ રૂ જેવા પોસા ભજીયા છો. હાલો મિત્રો, વાડીએ ભજીયા ખાવા.
ફૂલ મસાલા વાળા પણ આ ઓલા લેવા દુકાને લઈને લોટ જ હોય એમાં કા.
મિત્રો, મજા આવે.
Hitesh turash આવી આવી.
ક્યાં સબસ્ક્રાઇબ કરવું પડે. આ ક્યાં ના થા.
હા, છે છે લાઈવ દેખાશે. સબસ્ક્રાઇબ કરીને હેરો. હા, ને સીધું જ આવી ગયું. બોલો એ તરત આવી ગયું ને.
આવી જાય ને, લાઈવ શરૂ છે. કેટલા જણા જોવે? તું જોવે છે કે નથી જોતું?
ચાર જણા.
ક્યાં જણા જોવે છે?
હમ.
ક્યાં ક્યાં ગામથી જોવો છો મિત્રો, કોમેન્ટ કરજો. ચાલો નીચે
એક તો આવી હતી ને સાવણ ગમતી ને જોવે. હું તાર જોઈશે.
ફોન ખબર પડે ને, કોને કોણ કોણ કરે ખબર પડે ને એમ. ના મિત્રો, કેટલા પણ
પાછો રાખે.
આટલું ભરખું કરવું
તરત આવી ગયો.
હમ હા છે પતિના ભજીયા મિત્રો, જોવો તમે, સરસ મજાના પતિના ભજીયા આવ્યા છે.
પગ નાખી દે પૈસા નહીં ત્યાં.
લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો.
હા, કાંઈ નહીં, પછી હોય ને.
ભજીયા બનાવો. હા હા, ભજીયા બનાવ્યા છે ભાઈ જયસુખભાઈ. હા, જયસુખભાઈ
કોણ છે છે?
એનામાં કોમેન્ટ કરી છે. આ સિટી છે ને વાગે છે,
ફોન બાજુમાં લો ને એટલે
ઓલો જીવડું બોલે છે ને એનું આવે છે.
એનો નથી આ.
ફોન બાજુમાં ફોન બાજુમાં એટલે આવે.
એટલે એટલું બધું આગું છે કે ભાવ પડતી નથી, પકડી લેતું છે. એકવીસ જણા આપણે સાથે એકવીસ જણા જોડાઈ ગયા છે મિત્રો.
એક બી જણા
હમ બસો જણા થાય, બસો ત્રણસો ચારસો
હવે ધીમું કરે હવે. બસ,
અહીંયા વોલ્યુમ ધીમું છે, ત્યાં થોડુંક ઓલામ ધીમું.
સત્તર જણા જોડાઈ ગયા છે. તો મરચીનું હવે આ મરચાનું હવે ટેસ્ટ કરીએ. હવે પટ્ટીનું ભજીયું ટેસ્ટ કરી છે, કેવું છે? એક નંબર છે. કેમ છે વિમલભાઈ, કેમ છે ભજીયું? પટ્ટીનું ભજીયું કેમ છે?
ખટો બધો
આપણે મિત્રોને જણાવો કેમ છે.
કાંઈ ન ઘટે, એ તો ખાવામાં જ ધ્યાન છે, બોલવાનું વેત જ નથી કઈ. ગરમ છે ને,
ગરમા ગરમ છે. તમે ઘરે ભજીયા બનાવો ને એવી મજા ન આવે, પણ આપણે અહીંયા બનાવીને બહુ મજા આવે.
તમારે નહીં બોલવું પડે તમારે પતિનું.
લીંબુ લીલું થઈ ગયું.
જવાના કેટલા બધા આવે લીંબુ,
અરે હશે અત્યારે. અત્યારે લીમડાનો ટમેટાનો ઘણો રસકો થતો.
ટમેટાનું વધારે છે.
લીમડાનો.
લીમડાનો એટલો છે. ત્યાં ગામથી જોવો છો મિત્રો, કોમેન્ટ કરજો, તમને ખ્યાલ આવે. જો મેં પાસેથી બતાવું ભજીયા એવી રીતે. જો અહીંયા ભજીયા ચાલુ છે. આ બાજુ વિમલભાઈની, જો આ બાજુ ભજીયા બને છે, મેથીના ગોટા ગરમા ગરમ.
આને હાલને ખબર પડે. ક્યાં ગામથી જોવો, કોમેન્ટ કરો, લાઈક કરો. લાઈક તો કોઈ કરતું નથી, ત્રણ જણે કરી. પતિના મરચી નાખ્યા
શું થયું? આમ છે એવું અડી ગયું ખોટું.
તો આપણે આવતું ને.
કોઈ વૈસે વૈસે આવી ગયો.
હા
રાત્રિના હશે તો ઓછું હશે.
એ બરાબર.
હા ભાઈને ઓળખતા હોય તો કોમેન્ટ કરજો,
કોઈ જાણીતા હોય તો
કોઈ જાણીતા હોય તો
એમ કીધું. હા તો પૂછ લો અમારે ઘંટી ભાઈ.
ગ્રુપમાં શેર કરે તને ખબર પડે. જયેશભાઈ આહિર પૂછે છે શેનો પ્રોગ્રામ છે? ભાઈ ભજીયાનો પ્રોગ્રામ છે. જયેશભાઈ આહિર કયા ગામથી લાઈવ છો? ભાઈ અમે છીએ સાવણથી લાઈવ. હાલો ભજીયા ખાવા બધા મિત્રો. તમે ક્યાં કયા ગામથી છો? હા હા પાંચસો ગ્રામ હું પાંચ કિલો મોકલાવી આવો. અને પાંચ કિલો ક્યાં મોકલાવાના છે?
ફૂ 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 ચાલુ કર્યું તે.
ગરમ
અહીંયા પાંચસો ગ્રામ મોકલાવ મારા વાલા, મેં મોકલાવો પાંચ કિલો મોકલાવી રાજમાં
થઈ ગયા રેડી.
મસ્ત.
અમદાવાદ. અરે અમદાવાદ મોકલી, એમાં શું વાંધો? એડ્રેસ નાખો એટલે અમદાવાદ મોકલાવીએ. પણ ત્યાં ગેરંટી નહીં, ત્યાં આવે એટલે ઠરી જાય. અહીંયા ગરમા ગરમ છે,
હા વી આવો તમે
અહીંયા આવી જાવ, અહીંયા ગરમા ગરમ છે ભજીયા.
લાઈવ.
કમલેશભાઈ પટેલ કહે છે તમે સેન્ડવિચ ખાધી? અમે બધું ખાઈ લીધું. તમે વાડી એક વખત આવો, તમે સેન્ડવિચ હું બધું તમને ખવડાવશો,
બધાય પંજાબી તડકા ને બધા તડકા ખવડાવી દઈએ.
મજા જ આવ્યા રાખે.
હા થોડ થોડ
ગામડાની મોજ જ આ છે. અને તમારા મિત્રો સાથે શેર કરજો અને લાઈક કરો મિત્રો બધાય. જો છે ને ગરમા ગરમ ભજીયા, જો આવો એક દી વાડીએ કાવીમાં,
મોજ કરે છે.
આવો એક દી વાડીએ મોજ કરે છે વિમલભાઈ ને હવે બધા કાવીમાં. આ ભાઈ કોઈ ઓળખતા હોય કોમેન્ટ કરજો. કયા ગામથી જોવો એ કોમેન્ટ કરજો. ચાલીસ જણા જોવે,
આવી આવીને વૈયા જતા ને પણ
પચાસ જણા.
રહી રહી
હમ
રહી રહી થોડું વાંહે હાલે, કારણ કે અત્યારે હું તો હેઠા મૂકી.
આગળ પાછળ થાય ને લાઈવમાં
બે બે થી પાંચ સેકન્ડ
શું પડ્યું?
કાંઈ પડ્યું નથી, લખે છે.
ઉપર બે સેકન્ડ પછી આ બે ત્રણ ખર્ચમાં બધી બહુ
હમ ખટ્ટું ઉંમર એમ છે ને,
લોટ ધીમો થઈ ગયો, થોડો કોળો રહ્યો હોત ને તો કડકડી થઈ જાય.
તો કડકડી થાય. ભીડો થઈ ગયો.
પટ્ટી થોડી વધારે મેં ઓલી ઉપર કરી દીધી. હા,
એ એમ નહીં લોટ
કયા ગામથી જોવો છો કોમેન્ટ કરો મિત્રો બધાય,
ના ડુંગળી કેવી છે, વિનાન થઈ ગયું. સારું બધું ન નાખ્યું. હા, બધું સારું કરે ન નાખ્યું.
વધી જાય બધું.
હમ
હા, મસાલો બધું
ખબર ન પડે.
કોમેન્ટ કરો મિત્રો.
ચાર જણા
એ બધું દસ દસ વીસ વીસ રૂપિયા બધા બધું
ચાર જણા કેટલા થઈ ગયા?
એક એક બધી વસ્તુ જોઈએ, એક પૂડી એને એક પૂડી એને એક પૂડી તો થઈ જાય.
હા, પાંચસો લોટ વધુ પડે. ચાર જણા હોય ને, કિલો લોટ ને દસ જણા ખાઈ લે.
હમ
નકરા મેથી ના હોય, પટ્ટીમાં એમાં પછી લોટ વધુ હોય.
લોટ
પટ્ટીમાં આમ બધું પટ્ટીના ખાવાનું. હા બરાબર, મેથીમાં તો રેડી થઈ જાય.
પછી મજા આવે એટલે
ક્યાંથી જોવો કોમેન્ટ કરો મિત્રો બધાય. સારું કઈ હાલતું
હું લાય તારું કે મારું?
સારું કે મારું કે જૂનું.
મારે નથી કરવું લાઈવ. મારે ફોન હારો રિઝલ્ટ આવે ને ત્યારે દેખાય નહીં મારું. એમ કે કોણ કોણ ખુશ ખુશ કરે છે.
હા ભાઈને ઓળખો છો?
ક્યાં ના
હા છે વિમલભાઈ, વિમલ યાત્રી.
મારું મોઢું દેખાતું છે.
યુવા લેખક વિમલ યાત્રી. કોમેન્ટ કરવા વાળા એ ગયા હવે.
જોવા વાળા છે, જોવા વાળા કેટલા છે?
હમ ઓગણચાલીસ.
તો હારા ગયા ઓગણચાળીસ જોવાના હવે છે.
જો ભજીયા ભાઈ પાડે છે. ભાઈ નામ શું છે મોટા ભાઈ?
હવે ના ભાઈ
આપણે વિનાભાઈ ભજીયા બનાવે છે. જો તમે એક જો કેવી રીતે બનાવે છે ભજીયા, સરસ મજાના ભજીયા બનાવે છે, એક નંબર. ક્યાં ગામથી જોવો મિત્રો કોમેન્ટ કરજો. ખાને વિમલ
પટ્ટી ઓ ઓનલી ફોર પટ્ટી, મેથી નહીં.
અમે બધા છીએ અલગ અલગ ગામના છીએ. હું લાઠીથી આવ્યો છું અને અને અમારા આ ત્રણ મિત્ર છે ને બીજા એ સાવણના છે.
આ ત્રણ સાવન કોઈ પૂછે
ગોવિંદભાઈ પૂછે છે ક્યાંથી છો? કોઈક દીક આવો વાડીઓ બાજુ, તમને ભજીયાનો પ્રોગ્રામ તને કરાવી મસ્ત સરસ મજાનો.
લાખ લગભગ બધાને વાડી હોય એટલે લગભગ દસ હજાર પાંચસો પૂછે.
જો આપણે વિનાભાઈ બનાવે છે સરસ મજાના ભજીયા પટ્ટીના હો. પણ તમે બધા તમે બધા સિટીમાં રહેતા હોય તમારે બધા બહાર ભજીયા ખાવા પડે આમ તેમ, પણ અહીંયા કણ તમે ગામ ગામડામાં આવો ને એક વખત વાડીના ભજીયા ખાઈ જાઓ ને તમને સિટીના ભજીયા ભાવશે જ નહીં. તમને એમ થાય કે વાડીએ જ જવી ભજીયા ખાવા.
એંશી જણા પાંચસો છસો પોકી તો મજા જાય.
બધા મિત્રો વિડીયો શેર કરજો. ખાને એટલે
પતે પતે
પટ્ટી બીજા હવે કોઈ એમાં પૂરું બે ઘણો જ ખાવાનો એમાંથી.
ના ખાવા
હે ભોળાનાથ
હું એકલો ખાવ છું.
મેથીના વધશે એમ કે તમે ન ખાવ કા
પાણી લે.
હજી થોડા બાકી છે.
બે ગણ પડે.
વચ્ચે.
તે હારા છે. અમરી છે અમરી. હા
હા, બસ બસ મારે બસ બસ સમજે થોડીક નહીં નહીં થોડીક અડધી
હે? લાવી તો. હે?
ના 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 ના, હવે નથી મારે.
હે ને પછી
એક ભાઈ પૂછે છે, એક ભાઈ પૂછે છે કે તમારા એ ભાઈ શું નામ? ગોવિંદભાઈ. ગોવિંદભાઈ એમ પૂછે છે, સાસણ ગીરમાં તમારા ફાર્મ હાઉસ છે?
અમારે ફાર્મ હાઉસ
અમારા ફાર્મ હાઉસ ભાઈ હા છે અમારે અમરેલી જિલ્લામાં. અમરેલી જિલ્લામાં સાવણ ફાર્મ હાઉસ છે અમારે. રિયા જો આ સરસ મજાનું ફાર્મ હાઉસ જ છે. સાસણ ગીરમાં નથી અમારે.
આમ કેમેરો કરે ફાર્મ ને અમારે હાઉસ એટલે ફાર્મ હાઉસ. ફાર્મ હાઉસ ની જરૂર જ નથી.
મહેશભાઈ પૂછે છે ઘાટલિયા, મહેશભાઈ ઘાટલિયા પૂછે છે કે ઘરે છો કે કેમ? અમે વાડીએ છીએ ભાઈ, વાડીની મોજ છે, આવો ભજીયા ખાવા.
લાલ ઉપાડી લાલ
ઓલો છેલ્લે જાડું છે ને નહીં.
હા, અમારું આ ફાર્મ હાઉસ જ ગણો તમે. હે, અમે અહીંયા રહી છીએ, ફાર્મ હાઉસ જ ગણવાનું. ગામમાં મકાન છે ને અહીંયા મકાન છે. ગોવિંદભાઈ પૂછે તમારું આ ફાર્મ હાઉસ છે? અમારું આ ફાર્મ હાઉસ જ છે. જો આપણે
પડે
ન પડે કેમેરો સતત વિમલભાઈ માટે ફોકસ
લાલ પટ્ટી ના જો લાલ પટ્ટી
એક નંબર.
કાંઈ ઘટે નહીં.
ગરમ ન હોય એવું એક ગરમા ગરમ ફૂલે ફૂલ. બહુ ગરમ થઈ ગયો, ઠરવા દેવા પડશે.
અમે કેટલા પચાસ જણા હતા કાતી હતી સાપડીની ડાળમાં.
જુઓ મિત્રો, આ છે
ભજીયા જ નકરા પડ્યા.
નહીં, ઓલા સાપડીની ડાળમાં
પટીના ગરમા ગરમ, આ છે મેથી ગોટા. જો તમને દેખાતા હોય તો.
ઘણો
એ ભજીયા નથી બનાવવા બધા.
નહીં
હમ.
મતકુડો હતો ને આપણે સાપડી હતી દીધી.